મિત્રો, આજના વિડીયોમાં આપણે તાકાતથી ભરપૂર એવી ખજૂર વિશે જોઈશું. ખજૂરમાં આયર્ન, ફાઇબર, કેલ્શિયમ, મિનરલ્સ જેવા અનેક પોષક તત્વો રહેલા છે. આ વાત આપણે બધા જ જાણીએ છીએ, પણ આજના વિડીયોમાં આપણે આયુર્વેદના ગ્રંથોમાં ખજૂર વિશે શું કહ્યું છે, ખજૂરના શું ગુણો છે, ખજૂરને કેટલા પ્રમાણમાં લેવી જોઈએ અને કેવી રીતે લેવી જોઈએ, આ ખજૂર લેવાના સાત અદ્ભુત ફાયદા કયા છે તેના વિશેની સરસ માહિતી આજે જોઈશું. અને સાથે જ વિડીયોના એન્ડમાં આપણે આયુર્વેદના આચાર્યોએ કહેલી ખજૂરની ટેસ્ટી અને હેલ્ધી રેસીપી ખજૂરાદી મંથ વિશે જોઈશું. માટે વિડીયોને એન્ડ સુધી જોજો અને માહિતી ઉપયોગી લાગે તો જરૂરથી શેર કરજો. નમસ્કાર, હું છું ડૉક્ટર રિદ્ધિ પંડ્યા, સંજીવની આયુર્વેદ હોસ્પિટલ, ગાંધીધામ, કચ્છથી. સૌથી પહેલાં આપણે ખજૂરના ગુણો વિશે જોઈએ. ખજૂર ગુરુ એટલે કે પચવામાં ભારે છે અને સ્નિગ્ધ એટલે કે શરીરમાં ચિકાસ કરે છે. મિત્રો, આપણને બધાને શિયાળામાં અનુભવ છે કે શિયાળામાં હવા ઠંડી અને સૂકી હોય છે. પરિણામે આપણી ચામડી સૂકી થઈ જાય છે, આપણા શરીરમાં સૂકાપણું આવે છે અને એટલે જ શિયાળામાં આ ખજૂર ખાવાથી આપણા શરીરમાં ચિકાસ મળે છે. તે શરીરમાં લુબ્રિકેશનનું કામ કરે છે. હવે આપણે એ જોઈએ કે આ ખજૂરની તાસીર ઠંડી છે કે ગરમ. મોટાભાગે આપણે એવું માનીએ છીએ કે ખજૂર ગરમ સ્વભાવની છે અને એટલે જ અમારી ઓપીડીમાં ઘણા બધા પેશન્ટ એવું કહેતા હોય છે કે બેન, તમે તો ખજૂર ખાવાનું કહો છો પણ ખજૂર તો ગરમ નહીં. તો ચાલો જોઈએ કે આ ખજૂરની તાસીર શું છે. આયુર્વેદના આચાર્ય ચરકે તેમની ચરક સંહિતાના સૂત્રસ્થાનના સત્યાવીસમા અધ્યાયમાં કહ્યું છે કે મધુરમ બૃહણમ વૃષ્યમ ખર્જુરમ ગુરુ શીતલમ ક્ષયે અભિઘાતે દાહે ચ વાત પીતે સશસ્યતે. એટલે કે ખજૂર શીત એટલે કે ઠંડા સ્વભાવની છે અને એટલે જ આચાર્ય કહે છે કે આ ખજૂર વાયુ અને પિત્ત દોષને દૂર કરવા માટેની સૌથી બેસ્ટ ઔષધિ છે. હવે ખજૂરના આયુર્વેદની દ્રષ્ટિએ સાત અદ્ભુત ફાયદા જોઈએ. સૌથી પહેલા ફાયદા વિશે આચાર્ય કહે છે કે તે બલ્યમ એટલે કે શરીરનું બળ વધારે છે, સાથે જ મસલ્સની સ્ટ્રેન્થ વધારે છે. માટે જે લોકોનું વજન ઓછું હોય તેઓ જો નિયમિત રીતે ખજૂરનો ઉપયોગ કરે તો ખૂબ સારો ફાયદો થાય છે. બીજો ફાયદો, ખજૂર શ્રમહર છે. શ્રમ એટલે કે થાક અને હર એટલે કે હરનાર. માટે ખજૂર થાકને દૂર કરનાર છે. જે વ્યક્તિને ખૂબ થાક લાગતો હોય, ખાસ કરીને બપોર પછી જેમને થાક વધારે લાગતો હોય તેવા વ્યક્તિઓ માટે આ ખજૂર ખૂબ ઉપયોગી છે. ત્રીજો ફાયદો, ખજૂર હૃદયમ એટલે કે હૃદય માટે ખૂબ ઉપયોગી છે. જે લોકો દુબળા પાતળા હોય અને જેમને અચાનક જ કોઈ વાત સાંભળીને હૃદયના ધબકારા વધી જતા હોય અથવા તો પાલ્પિટેશનની જેમને તકલીફ હોય તેવા તમામ વ્યક્તિઓ માટે આ ખજૂરને ઉત્તમ માનવામાં આવી છે. ચોથો ફાયદો, કાસ શ્વાસ નિવારકમ, એટલે કે તે ઉધરસ અને શ્વાસને દૂર કરવામાં મદદ કરે છે. ખાસ કરીને જેમને સૂકી ઉધરસ આવતી હોય તેવા લોકો માટે આ ખજૂર ખૂબ ઉપયોગી છે. પાંચમો ફાયદો રક્તપિત્તઘ્નમ, એટલે કે જે લોકોના શરીરમાં ગરમીનું પ્રમાણ વધારે હોય, જેમને લોહીની ગરમી રહેતી હોય, જેમને નસકોરી ફૂટતી હોય કે જેમને માસિક સમયે વધારે બ્લીડિંગ થતું હોય તેવા વ્યક્તિઓ માટે આ ખજૂર ખૂબ ઉપયોગી છે. ખજૂર ઠંડી હોવાને કારણે તે શરીરની ગરમીને ઓછી કરે છે અને સાથે સાથે લોહીની ગરમીને ઓછી કરવાનું કામ કરે છે. છઠ્ઠો ફાયદો બૃહણમ તર્પણમ, એટલે કે તે શરીરને પોષણ આપે છે, શરીરની પુષ્ટિ કરે છે, શરીરનું વજન વધારે છે. માટે જે લોકોને સતત ટ્રાવેલિંગ રહેતું હોય કે વધારે પ્રમાણમાં ફિઝિકલ વર્ક કરતા હોય તેવા લોકોએ ખજૂરનો ઉપયોગ ખાસ કરવો જોઈએ. આ ઉપરાંત કોઈ પણ રોગ પછી આવતી નબળાઈમાં આ ખજૂર ખૂબ સારો ફાયદો કરે છે. સાતમો ફાયદો છે વૃષ્યમ, એટલે કે ખજૂર કામ શક્તિને વધારે છે. જે પુરુષોના શુક્રાણુની સંખ્યા ઓછી હોય તેઓ ખજૂરનો ઉપયોગ કરે તો તેમને ખૂબ સારો ફાયદો થાય છે. ખજૂરના ફાયદા જોયા પછી હવે આપણે એ જોઈએ કે આ ખજૂરને કેટલી માત્રામાં લેવી જોઈએ અને કઈ રીતે લેવી જોઈએ. તો સૌથી પહેલાં ખજૂર કેટલી માત્રામાં લેવી જોઈએ? મિત્રો, આયુર્વેદ મુજબ ખજૂર ગુરુ એટલે કે પચવામાં ભારે છે, માટે ખજૂરને તમારી પાચન શક્તિ મુજબ જ ઉપયોગ કરવો જોઈએ. ખજૂરની શરૂઆત એક બે પેશીથી કરવી જોઈએ અને ત્યાર પછી ધીરે ધીરે તેની માત્રા વધારતું રહેવું જોઈએ. મિત્રો, તમને એક પ્રશ્ન જરૂરથી થશે કે હું ખજૂર લઉં છું તે બરાબર માત્રામાં લઉં છું તે મને કેવી રીતે ખબર પડે? તો તેના માટે માત્ર બે બાબતો યાદ રાખવાની છે કે ખજૂર લીધા પછી તમારું પેટ ભારે ન થવું જોઈએ અને જે ટંકમાં ખજૂર લો અને ખજૂર લીધા પછીના બીજા ટંકમાં તમને યોગ્ય રીતે કકડીને ભૂખ લાગવી જોઈએ. હવે આ ખજૂરને કેવી રીતે લેવી જોઈએ? તો ખજૂર લેવાની મુખ્ય ત્રણ રીત છે. સૌથી પહેલી રીત કે ખજૂરને એમનામ પણ ખાઈ શકાય છે. ખજૂરમાં રહેલા ક્રિસ્ટલ્સને કારણે ક્યારેક એમનામ ખાવાથી ઘણાને મોઢામાં છાલા પડે છે, તો તેને બદલે રાત્રે એક બે પેશી ખજૂર એક કપ પાણીમાં પલાળી સવારે એ પાણી પી જવું અને ઉપર ખજૂર ચાવી જવી. બીજી રીત કે ખજૂરને દૂધમાં ઉકાળીને લેવી. આ માટે સોથી દોઢસો એમએલ જેટલું દૂધ લેવું, તે સેજ ઉકળે એટલે તેમાં એકથી બે પેશી ખજૂર નાખવી અને ત્યારબાદ દૂધ નવશેકું રહે ત્યારે દૂધ પી જવું અને સાથે ખજૂર પણ ચાવી જવી. ત્રીજી રીત, ખજૂરને ઘીમાં સાંતળીને લેવી અથવા તો તેનો ખજૂર પાક બનાવીને લેવો. આયુર્વેદના આચાર્યોએ કહેલી ટેસ્ટી અને હેલ્ધી રેસીપી એટલે ખજૂરાદી મંથ.
ખજૂરાદી મંથ બનાવવા માટે એક કપ પાણી લેવું, તેમાં દસથી પંદર નંગ કાળી દ્રાક્ષ નાખવી અને એકથી બે પેસી ખજૂર નાખવી. આ બંને વસ્તુઓને રાત્રે પાણીમાં પલાળી રાખવી. સવારે આ મિશ્રણમાં એકથી બે ચમચી દાડમના દાણા અને એક નાનું આમળું નાખી અને બ્લેન્ડરથી કે મિક્સરથી ક્રશ કરી લેવું અને ત્યાર પછી તેને ગાળીને ભૂખ્યા પેટે પીવું. જો તમને તાજું આમળું ન મળે તો એક ચમચી આમળાનો પાવડર નાખી શકો છો અને કદાચ જો આમળાની ખટાશ તમને માફક ના આવતી હોય તો આમળા વગર પણ આ ખજૂરાદી મંથ બનાવી શકો છો. મિત્રો, આ ખજૂરાદી મંથ પચવામાં તો હલકું છે જ, સાથે તેના ખૂબ ફાયદા છે. જો તમને તાવ પછી નબળાઈ આવી ગઈ હોય અથવા તો કોઈ પણ રોગ પછી જો નબળાઈ આવી ગઈ હોય તો આ ખજૂરાદી મંથ લેવાથી ખૂબ સારો ફાયદો થાય છે. તે આપણા હિમોગ્લોબિનને વધારે છે. ખાસ કરીને પ્રેગ્નન્સીમાં જે બહેનોને લોહીના ટકા ઓછા રહેતા હોય તેઓ જો ખજૂરાદી મંથનો ઉપયોગ કરે તો તેમને ખૂબ સારો ફાયદો થાય છે. આ ખજૂરાદી મંથ તરત જ શરીરમાં તાકાત આપે છે અને એટલે જ જો તમારે એનર્જી ડ્રિંક તરીકે ઉપયોગ કરવો હોય તો પણ તે ઉત્તમ કામ કરે છે. ખજૂર વિશેની વાત આવે ત્યારે ઘણા બધા પેશન્ટ અમને એવું પૂછતા હોય છે કે મને ડાયાબિટીસ છે તો શું હું ખજૂર ખાઈ શકું? તો જો તમારું સુગર કંટ્રોલમાં રહેતું હોય તો તમે એકથી બે પેશી ખજૂર લઈ શકો છો, પણ જો તમારું સુગર અનકંટ્રોલ રહેતું હોય તો તમારે ખજૂરનો ઉપયોગ ન કરવો જોઈએ. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાં તમને જે માહિતી મળી છે તે ખૂબ ઉપયોગી થશે. આ વિડીયોને તમારા નજીકના મિત્ર વર્તુળને જરૂરથી શેર કરો. આયુર્વેદ અપનાવો, સ્વસ્થ રહો.